નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET 1 માટે મોટી ભરતી કરવા બાબતે Good News આવી ગયા છે, જેમાં બે મિત્રો ક્લિપો જાહેર થઈ છે, જેમાં ઉમેદવારો હોબાળો પણ કરી રહ્યા છે. હવે આ હોબાળા બાબતે બે અપડેટ નીકળીને આવ્યા છે. એમાં જે બે ઉમેદવારો છે, જે લોકો છે, જે લોકોને રિવિઝન આન્સર કી નથી મળ્યા, એવા લોકો પણ હોબાળો કરી રહ્યા છે અને ભરતીને જલ્દી કરવા થઈ અને એવા ઉમેદવારો પણ છે જે લોકો ભરતી માટેની રાહ જોઈને બેઠેલા હતા, તો એવા ઉમેદવારો પણ હોબાળો કરી રહ્યા છે. મિત્રો, આ મેટર જે આવી છે એ મેટર શું છે, કોર્ટ મેટર શું છે, સાથે સાથે કોર્ટ મેટર ના કારણે શું ભરતી અટકી જશે? મિત્રો, મેરિટ હોવા છતાં પણ નોકરી નહીં મળે એવા અહીંયા સમાચારો છે નીકળીને આવ્યા છે. તો મિત્રો, આ વિગતવાર માહિતી આપવાનો છું, વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. શું શું અપડેટ છે એની વિગતવાર આપણે જે 8 મિનિટની વિડીયોમાં ચર્ચા કરીશું, ખાસ અંત સુધી નિહાળશો. અને કોર્ટ મેટરના જે અપડેટો આવ્યા છે એની પણ આપણે પ્રોપર માહિતી તમને આપીશું. તો ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. હવે મિત્રો, કોર્ટ મેટરમાં જે મેટર ફાઇલ થયેલી છે, જેમાં પિટિશન આપણને જોવા મળી રહી છે, જેમાં અલગથી જે હોબાળો પણ જે અહીંયા જોવા મળી રહ્યો છે. સાથે સાથે મિત્રો, જે કોર્ટ મેટરના ઉમેદવારો છે, જે લોકોએ કોર્ટ મેટર કરી છે, તો એવા ઉમેદવારો માટે એક ખરાબ સમાચાર અને એક Good News પણ આવ્યા છે, તો એની પર આપણે પ્રોપર માહિતી આપવાનું છું. હવે આજની અપડેટ શું છે એની પર થોડી ચર્ચા કરીએ, પછી આપણે થોડી લોંગ ડિસ્ટન્સની વાત કરીએ. તો કે TET 1 ઉમેદવારો માટે ખુશખબરી જાહેર થઈ છે, જેમાં 10,000 શિક્ષક ભરતી થવાની છે. એનો વિડીયો આપણે મૂકેલો છે, તમે નથી નિહાળ્યો તો ખાસ નિહાળી લેજો. હવે આજની અપડેટ શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે, તમને હું સંપૂર્ણ માહિતી આપું કે કયા ઉમેદવારો છે અહીંયા હોબાળો કરી રહ્યા છે. તો vidhyshayak ઉમેદવારોને હોબાળો, TET 1ની ભરતી ઝડપથી કરવા અહીંયા માંગ ઉઠી રહી છે. મિત્રો, એક બાજુ એવા પણ ઉમેદવારો છે જે લોકો પિટિશન કરેલું છે, જે લોકો રિવિઝન આન્સર કીની રાહ જોઈને બેઠેલા છે કે એમના પ્રશ્નોનો સુધારો થશે, જે 1, 2, 3 માર્ક્સ સુધી રહી ગયેલા છે એવા ઉમેદવારો. તો આજે ફરી વિદ્યા સહાયક ગાંધીનગરમાં ભેગા થયા હતા અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ઉમેદવારોએ હંગામો કર્યો છે. જો કે TET 1ની ભરતી ઝડપથી જાહેરાત કરવા અને વયમર્યાદા ઉચ્ચ પ્રાથમિક સક્ષમ કરવાની માગણી કરી હતી. નવી શૈક્ષણિક સત્ર પહેલાં ભરતી કરવા આવે અને રજૂઆત સાથે ઉમેદવારોએ દેખાવ કર્યો હતો. તો અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે જે દેખાવ એ કરવામાં આવ્યો છે કે જેમાં નવી ભરતી થાય, સાથે સાથે વિદ્યા સહાયકની નોકરીની જે લઈને પરેશાનીઓ જોવા મળી રહી છે. એમની પરેશાની છે કે TET 1ની જે ભરતી છે એ જાહેર કરવામાં આવે, સતત જે વિલંબ જોવા મળી રહ્યો છે એ વિલંબ છે એ વિલંબ ન થવો જોઈએ. હવે એવા પણ બે ઉમેદવારો છે જેમને રિવિઝન આન્સર કી જોવે છે, એવા ઉમેદવારો શું કહી રહ્યા છે? તો રિવિઝન આન્સર કી જોવે છે એવા ઉમેદવારો એવું કહી રહ્યા છે કે અમને જે અમારા માર્ક્સ છે એ સુધારો કરી અને વિભાગ ફરી રિવિઝન આન્સર કી આપે.
તો આવા બે ઉમેદવારો અલગ અલગ આપણને જોવા મળી રહ્યા છે. રિવિઝન આન્સર કીવાળા પણ ઉમેદવારો છે અને છતાં આના પછી બીજે પણ એવા ઉમેદવારો છે જે લોકો રાહ જોઈને બેઠેલા છે કે ભરતી જલ્દી થાય. કે તો કેવા ઉમેદવારો છે? તો જે ઉમેદવારો છે જેમના માર્ક્સ સારા એવા થાય છે એવા ઉમેદવારો છે જે લોકો ભરતીની રાહ જોઈને બેઠેલા છે, અને જે ઓછા માર્ક્સ જેમનું મેરિટ ઓછું રહે છે, જે એક બે માર્ક્સથી રહી ગયેલા છે એવા ઉમેદવારો છે એ રિવિઝન આન્સર કીની રાહ જોઈને બેઠેલા છે. તો મિત્રો, અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે ભરતીની જાહેરાત કરવા વિલંબ થઈ રહ્યું હોવાના કારણે કારકિર્દી જોખમમાં મુકાઈ છે, જેવો ભય એવો સતાવી રહ્યો છે. આજે વિદ્યા સહાયક ઉમેદવારો નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય પહેલાં TET 1ની ભરતી જાહેર કરવા માટે રજૂઆત કરી છે. ઝડપથી ભરતીની જાહેરાત કરવામાં આવે, ભરતી કેલેન્ડર મુજબ જ કરવામાં આવે અને જે ભરતી કેલેન્ડરમાં જેટલી જગ્યાઓ છે મૂકવામાં આવી છે એટલી ભરતી કરવામાં આવે એવી માંગણી છે અહીંયા વિદ્યા સહાયકના ઉમેદવારો કરી રહ્યા છે. હવે મિત્રો, બીજી વાત કરીએ તો કે જે ઉમેદવારો પરીક્ષા અને ભરતીના વિલંબના કારણે ફોર્મ નથી ભરી શક્યા તેમની લાગણીને ધ્યાનમાં રાખી અપીલ કરવામાં આવી છે, વય મર્યાદામાં સુધારો કરવામાં આવે એવી અપીલ અહીંયા વિભાગ તરફથી કરવામાં આવી છે. અને ઉમેદવારો પણ કરી રહ્યા છે કે જે વયમર્યાદામાં ઉમેદવારો રહી ગયેલા છે એમને એક ચાન્સ આપવામાં આવે એવી પણ અહીંયા જાહેરાત જોવા મળી રહી છે. સરકાર દ્વારા ભરતીની જાહેરાત જેટલો વિલંબ કરવામાં આવી રહ્યો છે તેના કારણે ઘણા ઉમેદવારો નોકરીથી વંચિત રહી જશે. મિત્રો, અહીંયા એવા પણ જાહેરનામા ઉઠ્યા છે કે ભરતીની જાહેરાત રાહમાં જો રાહ ઘણા ઉમેદવારોએ વયમર્યાદા પૂરું થઈ ગઈ છે અને આ વિકટ સ્થિતિના કારણે વયમર્યાદા વધારવા અને ઝડપથી ભરતીની પ્રોસેસ કરવા થઈ અહીંયા માંગ ઉઠી રહી છે. તો એવા પણ ઉમેદવારો છે જેમને વયમર્યાદા છે એ મિત્રો વટી જઈ રહી છે, જે લોકો રાહ જોઈને બેઠેલા છે કે ભરતી આવશે, પરંતુ વયમર્યાદાના કારણે છે એ લોકો વિલંબમાં અહીંયા જોવા મળી રહ્યા છે. હવે એવા પણ ઉમેદવારોને ક્લિપ મળી છે કે જેમના માર્ક્સ વધુ હોવા છતાં પણ અહીંયા મેરિટથી અહીંયા એમને TET 1 pass કરી છતાં કાયમી ભરતીથી વંચિત રહેશે. તો મિત્રો, એના ઉપર વાત કરીએ તો પીટીસીનું દ્વિતીય વર્ષનું પરિણામ બાકી હોવાથી મેરિટના સ્થાન મેળવવું એ અશક્ય છે. મિત્રો, જે ઉમેદવારોએ પીટીસીના બીજા વર્ષમાં જેમને ફોર્મ ભરેલું છે, જે સરકારને નિયમો આપેલા હતા કે બીજા વર્ષના ઉમેદવારો છે એ ફોર્મ ભરી શકે છે, તો એવા ઉમેદવારો છે એ જો જલ્દીથી ભરતી થશે તો એમનું જો એ વર્ષ પૂરું નહીં થયું હોય તો એ લોકો એ ભરતીમાં ભાગ લઈ શકશે નહીં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તાજેતરમાં જાહેર કરેલા TET 1 પરીક્ષાના પરિણામ અનેક તેજસ્વી તાલીમાર્થીઓ મેદાનમાં ઉતર્યા છે, પરંતુ ઉમેદવારો અત્યારે એક વિચિત્ર મુશ્કેલીમાં મુકાયા છે. તાલીમાર્થીઓ હાલ જે ડીએલએડ એટલે કે પીટીસી કરેલું છે એ બીજા વર્ષના અભ્યાસ કરી રહ્યા છે, તેમને મહેનત કરી TET 1ની પરીક્ષા પાસ કરી છે, પરંતુ જો સરકાર અત્યારે જો કાયમી ભરતી પ્રક્રિયા શરૂ કરશે તો એવા ઘણા ઉમેદવારો છે જે લોકો આ ભરતી પ્રક્રિયાથી વંચિત રહેશે.
તો મિત્રો, થશે શું? તો જે લોકોએ સારી એવી મહેનત કરી છે એ લોકો આ ભરતીમાં આવશે નહીં અને મોસ્ટ ઓફલી જગ્યાઓ પણ ખાલી રહેશે. તો અહીંયા જો જલ્દીથી ભરતી કરવામાં આવે છે તો જગ્યાઓ મિત્રો ખાલી પણ રહેશે અને મેરિટ પણ અહીંયા ઓછું જોવા મળશે. શિક્ષક ભરતીમાં નિયમ મુજબ TET 1 પરીક્ષાના જે પાસ કરવી પૂરતી નથી, પરંતુ મેરિટની ગણતરીમાં એકેડમિક ગુણ એટલે કે પીટીસીના માર્ક્સ પણ એક મહત્ત્વનો ભાગ ભજવે છે. એનો આપણે લાંબો લાંબો વિડીયો પણ મૂકેલું છે કે તમારું એકેડમિક માર્ક્સ હોય અને તમે TET 1માં વધારે માર્ક્સ મળ્યા પરંતુ એકેડમિક માર્ક્સ ઓછા હોય તો અહીંયા તમને ગેરફાયદો જોવા મળે છે. એનો આપણે લોંગ વિડીયો પણ મૂકેલો છે, કેમ કે એકેડમિક્સ માર્ક્સ છે એ પણ એક મહત્ત્વનો ભાગ છે, એ ભજવે છે કે એકેડમિક માર્ક્સના કારણે અહીંયા તમારું મેરિટ પણ સારું બનતું હોય છે. હવે વાત કરીએ મિત્રો કે એપ્રિલમાં જે લેવાય છે પરિણામ અથવા જૂન માસમાં આવનારી સંભાવના છે. જો કે શિક્ષણ વિભાગ અત્યારે જ કાયમી ભરતી માટેના ફોર્મ મગાવે છે, તો ઉમેદવારો પાસે અંતિમ વર્ષની માર્કશીટ ન હોવાથી તેઓ ભરતીમાં રેસમાંથી જ બહાર ફેંકાઈ જશે. કચ્છ જેવા જિલ્લામાં જો રોજગારી તકો માટે યુવાનો રાત દિવસ એક કરતા હોય છે અને તેઓ લાયકાત હોવા છતાં જો છીનવાઈ જવાય તો આ ભીતિ અહીંયા જોવા મળી રહી છે કે જો TET 2, sorry, જે પીટીસીના જે બીજા વર્ષના ઉમેદવારો છે એમને અહીંયા ભરતીની બહાર ફેંકાઈ જાય એવા અહીંયા અપડેટો નીકળીને આવ્યા છે. છતાં પણ જે લોકો આંદોલનો કોણ કરી રહ્યા છે? તો આંદોલનો એવા ઉમેદવારો કરી રહ્યા છે જે લોકોએ પીટીસી ઓલરેડી પૂર્ણ કરેલું છે, જેમના સારા માર્ક્સ છે, એ લોકો ભરતી જલ્દી કરવા થઈ અને કરી રહ્યા છે. અને જે લોકોએ TET 2 ના જે પીટીસી અથવા પીટીસીના બીજા વર્ષમાં હતા અને એમને લોકોએ ફોર્મ ભરેલું છે, તો એ લોકો અત્યારે કોઈ પણ સંજોગોમાં ભરતી થાય એવું ઈચ્છી નથી રહ્યા. તો મિત્રો, આજની અપડેટ આ હતી. તો તમારું શું કહેવું છે ખાસ મિત્રો લાઈવમાં જણાવજો. શું તમે પણ પીટીસી બીજા વર્ષમાં છો અને તમે પણ સારા માર્ક્સથી પાસ આઉટ થયેલા છો? તો ખાસ મિત્રો કમેન્ટમાં જણાવજો. નવી અપડેટ આપણે જે હાઈકોર્ટ મેટર બાબતે આપણે વિડીયો ટૂંક જ સમયમાં મૂકવાના જઈ રહ્યા છે, તો ખાસ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, કરી નાખજો. બાકી નવા લેટેસ્ટ નવા ન્યૂઝ માટે અત્યારે આટલું જ. મળીશું ફરી નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.